હવે તમને લોકોને ખબર છે કે વર્ષ 2024 અને 25માં તમારા લોકોનું મેડિકલ એટલે કે MBBS છે અને BDS છે એનો પ્રથમ રાઉન્ડ પૂરો થઈ ગયો છે. અને પ્રથમ રાઉન્ડ પૂર્ણ થઈ ગયા બાદ આપણા ગુજરાતમાં જેટલી પણ પ્રાઇવેટ મેડિકલ કોલેજ આવેલી છે તેમાં કેટલા માર્ક્સે અટકું છે એની સંપૂર્ણ માહિતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ ખાસ કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે પહેલી વસ્તુ તમને લોકોને સમજાવી દઉં તો આપણા ગુજરાતમાં છે ટોટલ 7 ગવર્મેન્ટ MBBS college આવેલી છે. એનો કટ ઓફ કેટલો છે એનો ઓલરેડી આપણે વીડિયો અગાઉ બનાવી દીધો છે પાર્ટ 1 કરીને. એના પછી તમને લોકોને ખબર છે કે આપણા ગુજરાતમાં 13 જેટલી GMERS medical college આવેલી છે, એનો પણ કટ ઓફ કેટલો છે એનો પણ આપણે વીડિયો છે એ ઓલરેડી બનાવી દીધો છે. આ બંને વીડિયો છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, ત્યાં જઈને તમે લોકો જોઈ શકો છો. અને આજના વિડીયોમાં તમને ખબર છે કે ભાઈ આપણે ટોટલ 19 છે એ સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજ આવેલી છે. એટલે સેલ્ફ ફાઇનાન્સમાં કેટલા માર્ક્સ અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. હવે એક વસ્તુ સમજો, જો તમે સેલ્ફ ફાઇનાન્સમાં એડમિશન લ્યો છો તો તમને જો ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષના 12થી લઈને 13 લાખ રૂપિયા ગણીને ચાલવાના. ક્લિયર થઈ ગયું? અને તમને લોકોને જો મેનેજમેન્ટ કોટામાં સેલ્ફ ફાઇનાન્સમાં મળે છે તો તમારે વર્ષના કેટલા ગણવાના? 25 લાખ તમારે આજુબાજુ ગણી જ લેવાના. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? હવે આપણે એક એક કોલેજ છે એનો કટ ઓફ જોઈ લઈએ. તો પહેલા નંબરની કોલેજ છે NHL college Ahmedabad. તો અમદાવાદમાં જે NHL college આવેલી છે એમાં ઓપન કેટેગરીમાં 617 માર્ક્સે અટકું છે, EWSમાં 608 માર્ક્સે અટકું છે, OBC કેટેગરીમાં 602 માર્ક્સે અટકું છે, SC કેટેગરીમાં 566 માર્ક્સે અટકું છે, ST કેટેગરીમાં 361 માર્ક્સે અટકું છે, જ્યારે મેનેજમેન્ટ કોટા છે એમાં 528 માર્ક્સે અટકું છે. હવે સેકન્ડ રાઉન્ડનું તમારે એનાલિસિસ કરવું હોય તો તમારે 617 છે તો તમારે એવું ધારવાનું કે ભાઈ 614 સુધી છે એ એક્સપેક્ટેડ મળી શકે એમ છે. મેનેજમેન્ટ કોટામાં પણ મેરિટ છે એનું નીચું જવાનું છે, કેમ કે સેકન્ડ રાઉન્ડમાં છે એ તમારા લોકોને GMERS management કોટાની જે સીટ છે એ પણ એડ થઈ જવાની છે. ક્લિયર? હવે બીજા નંબરની આપણે કોલેજ જોઈએ છીએ તો બીજા નંબરની કોલેજ છે નમો અમદાવાદ, જે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદ આવેલી છે, એમના કટ ઓફની ચર્ચા કરીએ તો એમાં ઓપન કેટેગરીમાં 598 માર્ક્સે અટકું છે, EWS કેટેગરીમાં 592 માર્ક્સે અટકું છે, OBC કેટેગરીમાં 582 માર્ક્સે અટકું છે, SC કેટેગરીમાં 552 માર્ક્સે અટકું છે, ST કેટેગરીમાં 352 માર્ક્સે અટકું છે, જ્યારે મેનેજમેન્ટ કોટા છે એમાં તમારે 518 માર્ક્સે અટકું છે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. હવે એના પછીની ત્રીજા નંબરની કોલેજ છે સ્મીમેર કોલેજ સુરત. તો સુરતમાં ઓપન કેટેગરીમાં 598 માર્ક્સ અટકું છે. ઈડબ્લ્યુએસમાં આપણે 594 માર્ક્સ અટકું છે. ઓબીસી કેટેગરીમાં 581 માર્ક્સ અટકું છે. એસસી કેટેગરીમાં 542 માર્ક્સ અટકું છે. એસટી કેટેગરીમાં 356 માર્ક્સ અટકું છે અને મેનેજમેન્ટ કોટામાં 513 માર્ક્સ અટકું છે. એના પછીની ચોથા નંબરની કોલેજ છે શ્રી પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ. તો કરમસદમાં ઓપન કેટેગરીમાં આપણે 579 માર્ક્સ અટકું છે. ઈડબ્લ્યુએસમાં 571 માર્ક્સ અટકું છે. ઓબીસી કેટેગરીમાં 551 માર્ક્સ અટકું છે. એસસી કેટેગરીમાં 534 માર્ક્સ અટકું છે. જ્યારે એસટી કેટેગરી છે એમાં 337 માર્ક્સે અટકું છે અને એની જે મેનેજમેન્ટની સીટો છે એ હજી ફિલ નથી થઈ. એની જે સેકન્ડ રાઉન્ડ છે એમાં ફિલ થશે. ક્લિયર થઈ ગયું. એના પછીની પાંચમા નંબરની કોલેજ છે સીયુ શાહ મેડિકલ કોલેજ સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગરમાં ઓપન કેટેગરી છે એમાં 597 માર્ક્સ અટકું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 594 માર્ક્સ અટકું છે. ઓબીસી કેટેગરી છે એમાં આપણે 584 માર્ક્સે અટકું છે. એના પછી એસસી કેટેગરી છે એમાં આપણે 540 માર્ક્સે અટકું છે. એસટી કેટેગરીમાં 336 માર્ક્સે અટકું છે. જ્યારે મેનેજમેન્ટ કોટા છે એમાં 512 માર્ક્સે અટકું છે. ક્લિયર થઈ ગયું. એના પછીની છઠ્ઠા નંબરની કોલેજ છે ગુજરાત અદાણી કોલેજ ભુજ. તો જે ભુજમાં કોલેજ આવેલી છે એમાં ઓપન કેટેગરીમાં 590 માર્ક્સ અટકું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 585 માર્ક્સ અટકું છે. ઓબીસી કેટેગરીમાં 576 માર્ક્સ અટકું છે. એસસી કેટેગરીમાં 535 માર્ક્સ અટકું છે. જ્યારે એસટી કેટેગરીમાં 315 માર્ક્સે અટકું છે અને એની જે મેનેજમેન્ટ કોટાની જે સીટ છે એ હજી ફિલ થઈ નથી. હવે એના પછીની કોલેજ છે સાતમા નંબરની કોલેજ જીસીએસ મેડિકલ કોલેજ અમદાવાદ. તો અમદાવાદમાં ઓપન કેટેગરી છે એમાં 600 માર્ક્સે અટકું છે. ઈડબ્લ્યુએસમાં 595 માર્ક્સે અટકું છે. ઓબીસી કેટેગરી છે એમાં 588 માર્ક્સે અટકું છે. એસસી કેટેગરીમાં 557 માર્ક્સે અટકું છે. જ્યારે એસટી કેટેગરીમાં 349 માર્ક્સે અટકું છે. ક્લિયર થઈ ગયું. આમાં પણ મેં તમને જે પ્રમાણે કીધું સેમ કે ભાઈ મેનેજમેન્ટ કોટા છે એની સીટ ફિલ થઈ નથી. હવે એના પછીની આઠમા નંબરની કોલેજ છે પારુલ મેડિકલ કોલેજ બરોડા. તો બરોડામાં ઓપન કેટેગરી છે એમાં 556 માર્ક્સે અટકું છે. ઈડબ્લ્યુએસમાં 553 માર્ક્સે અટકું છે. ઓબીસી કેટેગરીમાં 540 માર્ક્સે અટકું છે. એસસી કેટેગરીમાં 522 માર્ક્સે અટકું છે. એસટી કેટેગરી છે એમાં 318 માર્ક્સે અટકું છે. જ્યારે મેનેજમેન્ટ કોટા છે એમાં તમારે લોકોને 509 માર્ક્સે અટકું છે Parul medical college Baroda. Clear થઈ ગયું. તો એમાં પણ તમને ખબર છે કે ભાઈ ગવર્મેન્ટ કોટાની ફી પણ 10 લાખ આજુબાજુ તમારે ભરવાની થશે. એના પછીની નવમા નંબરની કોલેજ છે બનાસ મેડિકલ કોલેજ પાલનપુર. તો પાલનપુર છે એમાં ઓપન કેટેગરીમાં 593 માર્ક્સે અટકું છે. ઈડબ્લ્યુએસમાં 588 માર્ક્સે અટકું છે. ઓબીસી કેટેગરીમાં 581 માર્ક્સે અટકું છે. એસસી કેટેગરીમાં 524 માર્ક્સે અટકું છે. એસટી કેટેગરીમાં 320 માર્ક્સે અટકું છે અને મેનેજમેન્ટ કોટા છે એમાં તમારે લોકોને સોરી, એસટી કેટેગરી છે એમાં 322 માર્ક્સે અટકું છે. એના પછીની આપણે જોઈએ તો 10મા નંબરની કોલેજ જોતા પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો જો તમારે લોકોને MBBS, BDS, BAMS અને બીએચએમએસમાં અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમને લોકોને પર્સનલી છે એ માર્ગદર્શન આપવામાં આવશે. કોલેજ પસંદગી કઈ રીતે કરવી, સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ જે પણ અપડેટ આવે છે એ તમને લોકોને પર્સનલી અને વ્યક્તિગત આપવામાં આવશે. જો તમે લોકો અમારી સાથે જોડાવા માંગતા હોય તો તમારે લોકોએ શું કરવાનું છે? તો કે આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બે મોબાઈલ નંબરમાંથી કોઈ એક મોબાઈલ નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે કે અમારે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગીએ છીએ, એટલે અમે તમને જે સંપૂર્ણ પીડીએફ મોકલી દઈશું. એના જે નિયમો તમારે વાંચીને તમારે અમારી સાથે જોડાવવું હોય તો તમે લોકો જોડાઈ શકો છો. હવે એના પછીની 10મા નંબરની કોલેજ છે ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદ. દાહોદમાં ઓપન કેટેગરીમાં 557 માર્ક્સ અટકું છે, ઈડબ્લ્યુએસમાં 554 માર્ક્સ અટકું છે, ઓબીસી કેટેગરીમાં 543 માર્ક્સ અટકું છે, એસસી કેટેગરીમાં 518 માર્ક્સ અટકું છે, એસટી કેટેગરીમાં 320 માર્ક્સ અટકું છે અને મેનેજમેન્ટ કોટા છે એમાં 503 માર્ક્સે અટકું છે. ક્લિયર થઈ ગયું? હવે આપણે લોકો 11મા નંબરની કોલેજ જોઈએ છીએ. 11મા નંબરની કોલેજ છે એનડી દેસાઈ કોલેજ નડિયાદ. તો નડિયાદમાં તમે જોઈ શકો છો કે ભાઈ ઓપન કેટેગરી છે તો એમાં કેટલા માર્ક્સ અટકું છે? તો કે ભાઈ 572 માર્ક્સ અટકું છે. ઈડબ્લ્યુએસમાં 566 માર્ક્સ અટકું છે. ઓબીસી કેટેગરી છે એમાં 548 માર્ક્સ અટકું છે. એસસી કેટેગરીમાં 531 માર્ક્સ અટકું છે, જ્યારે એસટી કેટેગરીમાં 330 માર્ક્સ અટકું છે અને મેનેજમેન્ટ કોટા છે એમાં તમારે 507 માર્ક્સે અટકું છે. એના પછીની 12મા નંબરની કોલેજ છે નૂતન મેડિકલ કોલેજ વિસનગર. તો વિસનગરમાં ઓપન કેટેગરીમાં 564 માર્ક્સ અટકું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 558 માર્ક્સ અટકું છે, ઓબીસી કેટેગરી છે એમાં 545 માર્ક્સ અટકું છે, એસસી કેટેગરીમાં 527 માર્ક્સ અટકું છે, જ્યારે એસટી કેટેગરીમાં 314 માર્ક્સ અટકું છે અને મેનેજમેન્ટ કોટા છે એમાં 518 માર્ક્સે અટકું છે. ટોટલ આપણે 19 પ્રાઇવેટ છે એ આપણે કોલેજ છે મેડિકલ. તો બધી બધી કોલેજ છે એનો જ આપણે કટ ઓફ આ વિડીયોમાં જોઈ લઈએ છીએ. હવે 13મા નંબરની કોલેજ છે doctor M K Shah medical college Ahmedabad. તો અમદાવાદમાં ઓપન કેટેગરી માટે 576 માર્ક્સ અટકું છે, ઈડબ્લ્યુએસમાં 565 માર્ક્સ અટકું છે, ઓબીસી કેટેગરી છે એમાં 552 માર્ક્સ અટકું છે, એસસી કેટેગરીમાં 540 માર્ક્સ અટકું છે, એસટી કેટેગરીમાં 333 માર્ક્સ અટકું છે, જ્યારે મેનેજમેન્ટ કોટા છે એમાં તમારે 516 માર્ક્સે અટકું છે. એના પછીની 14મા નંબરની કોલેજ છે શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી. તો અમરેલીમાં ઓપન કેટેગરી માટે 579 માર્ક્સ અટકું છે, ઈડબ્લ્યુએસમાં 573 માર્ક્સ અટકું છે, ઓબીસી કેટેગરીમાં 566 માર્ક્સ અટકું છે, એસસી કેટેગરીમાં 530 માર્ક્સ અટકું છે, એસટી કેટેગરીમાં 310 માર્ક્સ અટકું છે, જ્યારે મેનેજમેન્ટ કોટા છે એમાં 529 માર્ક્સે અટકું છે.
એના પછીની 15મા નંબરની કોલેજ આપણે જોઈએ છીએ તો ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ભરૂચ. તો ભરૂચમાં આપણે જોઈએ તો એમાં પણ આપણે 579 માર્ક્સ અટક્યું છે, પણ રેન્કમાં ફેર છે. જુઓ, આનો જ્યારે શાંતાબા કોલેજ છે એમાં પણ એટલા માર્ક્સ અટક્યું છે, પણ એમાં જેને મળ્યું છે એનો રેન્ક 4031 છે. જ્યારે આ કોલેજ છે એમાં જેને મળ્યું છે એનો રેન્ક કેટલો છે? 3985 છે. એટલે ઓલમોસ્ટ તમે લોકો જોઈ શકો છો કે 50 જેટલા રેન્કનો ફેર છે. ક્લિયર થઈ ગયું? હવે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 572 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં આપણે 566 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 519 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 324 માર્ક્સે અટક્યું છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? મેનેજમેન્ટ કોટામાં એમાં સીટ ફિલ થઈ નથી. એના પછીની 16મા નંબરની કોલેજ છે સાલ મેડિકલ કોલેજ અમદાવાદ. તો અમદાવાદમાં ઓપન કેટેગરીમાં 566 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 561 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 547 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 535 માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં 320 માર્ક્સ અટક્યું છે. એના પછીની 17મા નંબરની કોલેજ છે અનન્યા મેડિકલ કોલેજ ગાંધીનગર. તો ગાંધીનગરમાં ઓપન કેટેગરીમાં 562 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 558 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 500 આપણે 49 માર્ક્સ અટક્યું છે. એના પછી એસસી કેટેગરી છે એમાં આપણે 523 માર્ક્સ અટક્યું છે અને એસટી કેટેગરીમાં 312 માર્ક્સ અટક્યું છે. એના પછીના 18મા નંબરની કોલેજ છે સ્વામિનારાયણ મેડિકલ કોલેજ કલોલ. તો કલોલમાં ઓપન કેટેગરીમાં 560 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 557 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 546 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 521 માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં 310 માર્ક્સ અટક્યું છે. હવે 19મા નંબરની કોલેજ છે કિરણ મેડિકલ કોલેજ સુરત. તો એમાં ઓપન કેટેગરીમાં 578 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 571 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 561 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 524 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 322 માર્ક્સે અટક્યું છે અને મેનેજમેન્ટ કોટા છે એમાં 534 માર્ક્સે અટક્યું છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવી લીધી છે. આની પહેલાં પણ આપણે જે બે વિડીયો બનાવેલા છે, પાર્ટ 1, પાર્ટ 2 ગવર્મેન્ટ અને GMERS, તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, ત્યાં જઈને જોઈ શકો છો. અને આ ત્રીજો પાર્ટ છે એટલે તમામે તમામ મેડિકલ કોલેજ છે એનો કટઓફ છે એ આવી ગયો છે. તો જે લોકો નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એ વહેલી તકે અમારી સાથે કોન્ટેક્ટ કરીને જોડાઈ જાય.